Aashka Mandal, પ્રકરણ 2. આમ છતાંય મારી કીટમાં તેણે 4 દિવસ ચાલે તેવી પાણીની મશક ભરીને મૂકી હતી. તેટલો જ નાસ્તો, બેટરી, હવાઈ રાઇફલ, જમૈયો વગેરે ચીજો ગોઠવી હતી. ઊંટ ઉપર ગોઠવેલા કાઠડાની સાથે મોટી ખલેચીમાં ખોળ પણ ભર્યો હતો. મને આ બધું વિચિત્ર લાગતું હતું. કેમ જાણે હું રેગિસ્તાન પાર કરીને સિંધ જવાનો ન હોઉં? અરે બીજા દિવસે તો હું પાછો આવવાનો હતો. આમેય આવ્યા વગર મારે છૂટકો ન હતો. મારી ભાભીએ મને બીજા દિવસે સાંજ પહેલાં રાજગઢમાં આવી જવાનું ફરમાન કર્યું હતું. ભાભીનું ફરમાન ઉવેખવાનું જોખમ તો ખુદ ઈશ્વર પણ કરી શકે કે કેમ તેની મને શંકા હતી. મારી ભાભી શ્રીદેવી પણ કમાલની ઓરત હતી. તે પણ રેગિસ્તાનની માટીમાં જ ઘડાઈ હતી. બિકાનેરની રાજકુંવરી અને અમારા હમીરગઢના પાટવીની પત્ની, પણ તોફાની એટલી કે વાત ન પૂછો. તેના ગોળ ચહેરા પર હંમેશા તોફાની સ્મિત ફરતું. ઠેકડી ઉડાવવામાં તેનો જોટો જડે તેવો ન હતો. અમારા રાજપૂત ઘરાનામાં ભાભીને ભાભી સાહેબ કહેવાનો સિરસ્તો, પણ હું તેને ભાભી કહું તોય ખીજ ચડતી. તે મને એકાંતમાં તું કહીને બોલાવતી અને મારે તેને તું જ કહેવું પડતું. મારો ભાઈ અનુપ તેને શ્રીદેવી કહેતો અને હું પણ જો તેને શ્રીદેવી કહું તો બરાબર ન કહેવાય, એટલે મેં નવો ઉકેલ કાઢેલો. હું તેને દેવી કહેતો હતો અને જાહેરમાં દેવીજી કહેતો. પણ ક્યારેક તો દેવી એવી રીતે વર્તતી કે હું મૂંઝાઈ જતો. તે અનુપને જીવથી પણ વધારે ચાહતી, છતાં કોઈ વાર મસ્તીમાં આવી જઈને મારા ભાઈની સામે જ કહેતી, હું જો મહાભારતના સમયમાં જન્મી હોત ને તો તમને બંનેને પરણી હોત. હમીરગઢના રાજમહેલમાંથી હું બહાર નીકળ્યો ત્યારે હવામાં ખુશનુમા હતું. રેગિસ્તાનમાં પણ સવાર સવારમાં ખૂબ જ આહલાદક હોય છે. પ્રીતમે મારે માટે ઊંટ પણ સરસ પસંદ કર્યું હતું. સંઘારી ઓલાદના ઊંટ પર ગોઠવેલો કાઠડો શિમડાના રૂથી મઢેલો હતો. મેં રાશ પકડીને એને હાકોટો કર્યો. થોડી જ મિનિટોમાં તો હું અમારા નાનકડા શહેરની બહાર નીકળી ગયો હતો. હમીરગઢની આજુબાજુ થોડી રણિયામણી છે. આવળ, કેરા અને બોરડીના ઝાડથી મઢેલો ચરો રેગિસ્તાનમાં તો કાશ્મીરના શાલીમાર જેવા લાગે. હમીરગઢના લીમડાના ઝાડનું જતન તો જાણે સાક્ષાત ઈશ્વરના સ્વરૂપ જેવું થાય છે. તળાવ વટ્યા પછી રેગિસ્તાનની ધરતી શરૂ થઈ. 2.5 માઇલ જેટલા એ લાંબા પટમાં થોડા ખેતરો છે. પછી થોડી ખડકાળ ધરતી શરૂ થાય છે. ગીરદના પહેલા ટીંબા હમીરગઢથી 7 માઇલ છેટે શરૂ થાય છે. 8:30-9 વાગતામાં તો હું એ ટીંબા પાસે પહોંચી ગયો હતો. જેમણે રણમાં પ્રવાસ કર્યો હશે તે જ લોકો આ રેતીના ઢેરના ઢેરની કલ્પના કરી શકશે. ક્યાંક તો 15 ફૂટ તો ક્યાંક 200-200 ફૂટ ઊંચા રેતીના ઢગલા. ઝીણી ગીરદમાં ઊંટના પગ પણ અડધો ફૂટ ગૂંફી જતા. આપણે તો ચાલી પણ ન શકીએ. 10 વાગતા તો સૂરજના કિરણો અંગ પર દાહ લગાડતા હતા.
ગીરદના એક ઊંચા ટેકરા પર, ઢેરા પર મેં ઊંટ થોભાવ્યું. ક્ષિતિજ પર મને થોરાડનો ટેકરો દેખાતો હતો. આખા વિસ્તારમાં સન્નાટો વર્તતો હતો. પૃથ્વીના પડ પર હું મારો સેંધિયો સાંઢ જાણે કે એકલા જ હોઈએ તેવો અજબ અનુભવ મને થતો હતો. મેં મશકમાંથી પાણી પીધું. રણમાં પ્રવાસ કરવાની પણ ટેકનિક હોય છે. દરિયાના મોજાની જેમ પથરાયેલા રેતીના તોતિંગ ઢગલા અને ઢોળાવની વચ્ચેની દરામાંથી પસાર થવું સહેલું હોય છે. મેં થોડીવાર એક ટીંબાના ઓછાયામાં ઊંટને આરામ કરવા ઊભો રાખ્યો. અડધા કલાક પછી મેં ફરીથી ઊંટને સાબદું કર્યું. મારા કપડાં પરસેવાથી ભીંજાઈ ગયા હતા. મેં મારા માથા પર ફેલ્ટ પહેરી હતી, છતાં તેની બનાતમાંથી સૂરજના કિરણો ખોપરીમાંથી સોસરવા ઉતરતા હોય તેવો તાપ લાગતો હતો. મારો ઊંટ પણ મોટા અવાજે ફુંગરાતો હતો. તેના મોઢામાંથી સફેદ ફીણ ટપકતું હતું. તેની ગોરાડુ ચામડી પર પરસેવાનું ફીણ જામ્યું હતું. તેના ફેફડા ધમણની માફક ફૂલતા હતા અને તેમાં થતો અવાજ મારા પગ અને સાથળ સાથે અથડાતો હતો. 10:30 વાગ્યાથી લૂ વાવી શરૂ થઈ હતી. આહલાદક લાગતો વાયરો ધીરે ધીરે ગરમ થતો હતો. રેતીના ઢેર પરથી હવાના ઝોલા સાથે ગીર્દી ઉડતી હતી. મેં ગોગલ્સ ચડાવ્યા. બરાબર 12 વાગ્યે હું થોરાડની વીરડી પાસે પહોંચ્યો હતો. થોરાડ એક અજબ જગ્યા છે. ફ્લોરિડાના બીચ પરની કોઈ હોટલના પ્રાંગણ જેવી જ એ જગ્યા લાગે. દક્ષિણ પશ્ચિમ બાજુએ બરાબર તોતિંગ બાંકડા જેવો પા માઇલ લાંબો લગભગ 100 મીટરનો પહોળો એક ખડક આવેલો છે. તેની ઓતરાદી બાજુએ અને નીચાણમાં ધરતી ફોડીને જાણે કોઈ શાપિત અપ્સરા બહાર આવતી હોય એમ નાનકડો ઝરો બહાર આવે છે. ત્યાં જ પથરાયેલ લગભગ 50 ચોરસ મીટર ખડકાળ ધરતીમાં એક કુંડ જેવી જગ્યાએ એ પાણી ભરાય છે. લોકવાયકા તો એવી છે કે સરસ્વતીના પાણી પેટાળમાંથી બહાર આવ્યા છે. ગમે તેમ પણ એ પાણી રણ વિસ્તારના વટેમાર્ગુઓ માટે આશીર્વાદ સમાન છે. ત્યાં કોઈ વસ્તી નથી. એક તરફ ખડકાળ ભૂમિ અને ખડકની સામે જ લગભગ 500 ફૂટ ઊંચો રેતીનો ઢગલો, જેને જાયન્ટ ડ્યુન કહે છે તેવો ઢગલો છે. પૃથ્વીરાજ ચૌહાણના વખતમાં રચવામાં આવેલી એક નાનકડા ગઢ જેવી ચોકી પણ પેલા બાંકડા જેવી ખડકની પશ્ચિમ ધારે બંધાયેલી છે. તેની હાલત તદ્દન ખંડેર જેવી છે, પણ દિવાલો હજુ પણ ઊભેલી છે. ચોકીના ખંડેરથી નીચાણમાં પેલો ઝરો અને કુંડ છે, તેની પાણીમાં ગંધકની વાસ આવે છે. તેની ઉત્તરે અને રેતીના ઢેરની તળેટીમાં લગભગ અડધો ચોરસ માઇલમાં ખજૂરના ઝાડ છે. કેરડા અને થોરનું નાનકડું જંગલ છે. નવાઈની વાત એ છે કે આખોય દિવસ મહાકાય રેતીના ઢગલાથી વીંટળાયેલો છે, પરંતુ રોજિંદી દિશા એવી છે કે પશ્ચિમ તરફ આવેલા ખડકને કારણે એ જગ્યા સલામત રહી છે. રેતીના તુફાનોને કારણે આજ સુધી તે ક્યારેય દટાઈ નથી ગઈ. ચિરંતન શાંતિસભર એ જગ્યાએ બપોરે પણ આહલાદક લાગતી હતી. મેં ઊંટ છાંયડે ઊભો રાખ્યો. તેને બેસાડીને કાંઠળો છોડ્યો. લાંબી રાશ એક ખજૂરીના થડીએ બાંધી તેને છૂટો મૂક્યો. લાંબી ડોક વધુ લંબાવી તેણે થોડું પાણી પીધું અને કુંડને કિનારે ઊભેલા ખડમાં મોં નાખી તેણે ચરવા માંડ્યું હતું.
ઝરાના ગરમ પાણીથી મેં મોઢું ધોયું અને કપલાં પલાળ્યા. કાઠડા પરથી ખલેચી ઉતારી હાથમાં રાઇફલ લઈને હું ચોકીના ખંડેરમાં ગયો. અંદર જઈને મેં થોડુંક ખાવાનું ખાધું. વર્ષો પહેલાં હું ઘણીવાર અહીં આવી ગયો હતો, છતાં અત્યારે મને આ જગ્યા નવી જ લાગતી હતી. પીળા પથ્થર ગોઠવીને બનાવેલી દિવાલો પૃથ્વીરાજના દિવસોની સાખ પૂરતી હતી. ગઢ જેવી એ ચોખંડી ચોકીના ભીતરમાં ત્રણ ચાર મોટા ઓરડા હતા, તેમાંથી અવાવરું જગ્યાની વાસ આવતી હતી. એક ખૂણામાં તૂટેલો કાઠડો પડ્યો હતો. જર્જરિત થયેલું લાલટેન પણ બે માંચી પથ્થર પડેલી હતી. એક ખૂણે ત્રણ ચાર કાંબળી અને ઊનની ડળી પડેલી હતી. પથ્થર હજુ ઠંડા હતા. મેં ખૂણો સાફ કરીને ધાબળો પાથર્યો અને લંબી તાણી. જાણે વર્ષોથી ન સૂતો હોઉં તેમ ઊંઘ્યો હતો. 30-35 માઇલ ઊંટની સવારી કરવી એ મોટરની રાઈડ જેવું થોડું છે. મારી કેડો અને પગ દુખતા હતા, પણ એ એકાંતમાં કોઈ ખલેલ વગર મારી આંખો આપોઆપ મીચાઈ જતી હતી. હું શી રીતે જાગી ઉઠ્યો તેની મને ખબર ન હતી, પણ હું જાગ્યો ત્યારે મારો ઊંટ જોર જોરથી ઓરાડતો હતો. પવન ખૂબ જ જોરથી વાતો હતો. ચોકીના પગથિયા ઉતર્યો ત્યાં સુધીમાં તો મને પવનના જોરની ખબર પડી ન હતી, પણ જેવો હું પાણીના કુંડ પાસે પહોંચ્યો ત્યારે ભયાનક ગતિએ વાતી લૂની ઝલક મને અડી. ખજૂરીના પાન ભયાનક રીતે ઝોલા ખાતા હતા. ગીરદના વાદળ આખા વિસ્તારમાં છવાઈ ગયા હતા. મેં ઊંટને છોડ્યું અને ચોકીના મકાન આગળ લઈ આવ્યો. ત્યારે ત્યાં બાંધીને હું જરા પાસે આવ્યો. મને મજા આવી હતી. જો તમે સલામત હો તેની ખાતરી હોય તો રણની આંધી પણ મજાની લાગે. હું પશ્ચિમ તરફના ખડક પર ચડ્યો. અહીંથી લગભગ 1 માઇલ સુધી મારી નજર પહોંચતી હતી. દૂર દૂરના રેતીના ઢેર પરથી ઉમટતી અને ઊંચે ચડતી ગીરદને હું જોઈ રહ્યો હતો. અડધા કલાક પછી ખડક ઉતરીને હું બીજી તરફ ગયો. ખડકની પેલી તરફ ખડકની તળેટીમાંથી ગીરદ ઉમટી ઉમટીને વધુ પશ્ચિમે ઉડતી હતી અને ખડક ખુલ્લો થતો હતો. મને જોવામાં મજા આવતી હતી. મારા ચહેરા પર ન અથડાય તેવી રીતે ખડકના એક ઢીમચા આડે મેં જગ્યા લીધી હતી અને કુદરતના અનેરા સ્વરૂપને જોતો હું બેઠો હતો. આકાશમાંથી જાંબલી ઢોળ ઉતર્યો હતો અને રેતીનું તોફાન હજી શમ્યું ન હતું. ધોમ ધખેલી ધરા પર સૂરજના ઓસરતા તીરછા કિરણો હજુ તપેલા તીરની જેમ ખડક પર અથડાતા હતા. ક્યારેક ગીરદના વાદળો એ કિરણોને ધૂંધળાવી નાખતા. ગગનચુંબી થાંભલાની જેમ ધૂળની ડમરીઓ પશ્ચિમના વાયરાની સાથે ઘુમરાતી આવતી હતી. ગીરદની તોતિંગ ચાદર આખાય થોરડાના રણદ્વીપ પર ગોરાળુ ચંદરવાની માફક પથરાઈ હતી અને એ ચંદરવાના ચીરા કરતા આથમતા સૂરજના લાલ જાંબલી કિરણો અફાટની ધરતી પર અગનઝાળ વેરતા હતા.
60 માઇલથી પણ વધુ ઝડપે ફૂંકાતો પવન કોઈ ગેબી ધમણના ભપકાની માફક મારી સામે દેખાતા ગીરદના ઢગલાઓ પર ઝપટાતો હતો. અજબ લાગે તેવું દ્રશ્ય હતું. પવનની સાથે જ ગીરદનો ઢગલો વેરણ ઝેરણ થતો હતો અને ધૂળનું આખું વાદળ મોટા ટેકરા સાથે અથડાતું અને જમા થતું. એક ઢગલો અદૃશ્ય થતો અને બીજો રચાતો. હું જે ખડક પર બેઠો હતો તેની તળેટીમાં વાયરો તીરછો અથડાતો. ચટ્ટાનના કારણે વાયરો વધુ પશ્ચિમ તરફ પલટાતો. પરિણામે ખડક ખુલ્લો થતો જતો હતો. હું એ ખસતી રેતી જોઈ રહ્યો ત્યાં જ મારી નજર એકાએક ચોંટી ગઈ. હું જોઈ રહ્યો, ખડક સાથે લાગેલી ધૂળનો ઢગલો ખસતો જતો હતો, ખડક ખુલ્લો થતો હતો અને સાથે તે સાથે જ એક બીજી ચીજ પણ ખુલ્લી થતી હતી. પહેલાં તો એ શું હતું એ તેમ મારા ખ્યાલમાં આવ્યું નહીં. મને તો એમ જ હતું કે સફેદ પથ્થરનું ટોપચું ખુલી રહ્યું છે, પણ તેવું ન હતું. ક્ષણવારમાં તો ગીરદ હટી. મેં ગોગલ્સ ઉતાર્યા, રૂમાલથી મારી આંખો લૂછી અને હું તાકી રહ્યો. પહેલાં તો મને ખોપરી દેખાઈ, રેતીના ઢગલા નીચે દટાઈ ગયેલા આદમીની ખોપરી. મારા આશ્ચર્યનો પાર ન રહ્યો. રણમાં ભૂલા પડેલા આદમીઓ પાણી વગર દુર્દશાથી ગુજરી જાય તેવી વાતો અમારા માટે નવી ન હતી. પ્રાણીઓના અને મનુષ્યના હાડપિંજરો રેગિસ્તાનમાં ઠેક ઠેકાણે જોવા મળે, પણ આ રણદ્વીપ પાસે કોઈ માણસ મર્યો હોય તે થોડી આશ્ચર્યની વાત હતી. રેતી જેમ જેમ હટતી જતી હતી તેમ તેમ હાડપિંજરનું વિકરાળ દ્રશ્ય ખુલ્લું થતું હતું. હું ઊભો થયો અને થોડો નજીક ગયો. રેતીના ઢગલા વચ્ચે પડેલા એ હાડપિંજરનું માથું ખુલ્લું થયું. માથા પર હજુ થોડાક વાળ કથ્થઈ છૂછાની માફક ચોંટેલા હતા. બંને ભ્રમરો પર હજુ થોડા વાળ કાંટાની માફક ચોંટેલા હતા. આંખના ગોખલા પર ધૂળનું જાળું બાજેલું હતું. નાક અડધું ખવાઈ ગયેલું હતું અને હોઠ પરની થોડીક ચામડી સાથે ધૂળ ચીટકાઈને ચોંટી હતી. નીચેના હોઠ અને ઉપલા હોઠ વચ્ચે બોખ પડી હતી અને 4-5 દાંત દેખાતા હતા. એક કાન પૂરેપૂરો ખવાઈ ગયો હતો, પણ તેના પોપચા હાડકામાં મોટા કાણા પડ્યા હતા. બીજી તરફનો કાન તદ્દન ખવાઈ ગયેલો હતો. જડબાની નીચેથી ફાટેલા કોલરની જેમ ચામડી અને ઘોઘળાના હાડકાનો માવો ધૂળની સાથે લપેટાયેલો હતો. આથમતા સૂરજના અજવાળે એ દ્રશ્ય ભયાનક લાગતું હતું.